કચ્છના કોમી એકતાના પ્રતિક હાજીપીર બાબાનો ઉર્સ તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એપ્રિલના આયોજન કરવામાં આવ્યો. હાજીપીર બાબાનો ઉર્સ દરમિયાન મેળાનો આયોજન કરવામાં આવ્યો. કોમી એકતાના પ્રતીક હાજીપીર દરગાહ પર કચ્છ નહીં ગુજરાતભરથી શ્રદ્ધાળુઓ પગે ચાલીને આવે છે અને પોતાની મનની મુરાદ પૂરી પાડે છે. સાથે કોમી એકતાના પ્રતીક હાજીપીર બાબાના દરગાહ પર શનિવારના શ્રદ્ધા સાથે દર્શન કરવા ભાવિકો ઉમટી પડ્યા છે. ઉર્સ તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ આમ ત્રણ દિવસ સુધી ચાલશે. ભાવિકો પોતાની મન્નત પૂરી કરવા લાખો શ્રદ્ધાળુ એક સાથે ઉમટ્યા છે. આ ત્રણ દિવસમાં પોતાના વાહનોથી પણ મેળાની મજા માણશે. આ દરમિયાન પાણીની વ્યવસ્થા, નહાવા ધોવાની વ્યવસ્થા પણ હોય છે અને આવી ગરમી દરમિયાન ઠંડા પીણા નો વ્યવસ્થા કરવામાં આવે છે. આ સેવામાં પોલીસ અધિકારી પણ રહે છે. બંદોબસ્ત સાથે રિપોર્ટર ગનીભાઈ સુમરા સાથે ખલીફા અલીભાઈ, Daily Crime News.
રોજ સોદરાના કચ્છ મધ્યે કચ્છની કોમી એકતાના મસીહા અને એક એવી સૂફી બુઝુર્ગીના સંત કે જેને ગૌવંશને બચાવવા માટે પોતાના પ્રાણોની આઠસો વર્ષ પહેલા આહુતિ આપી અને શહીદી વહોરી. આજે તેમને પોણા આઠસો થી આઠસો વર્ષ આશરે થવા આવ્યા છે. આજે તેમનું વિધિવત ઉર્સનું અને મેળાનું ઓપનિંગ અબડાસા તાલુકાના ધારાસભ્ય માન્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ તેમજ હિન્દુ મુસ્લિમ આગેવાનો, ભાઈઓ અને બહેનોની વિશેષ બહોળી સંખ્યામાં ઉપસ્થિતિમાં વિધિવત રીતે અહીંયા ઓપનિંગ કરવામાં આવ્યું. અને આ તો એક એવું દરગાહ છે કે હું માનું છું વિશ્વની એકમાત્ર એવી દરગાહ છે કે જે દરગાહ ઉપર રામકથા થઈ હોય. સંત શ્રી મોરારી બાપુના વ્યાસાસને માનસ મોહબ્બત રામકથાનું આયોજન થતું હોય એવું આ એક યાત્રાધામ છે. આ યાત્રાધામ માટે રોડની ખૂબ જ વર્ષોથી શ્રદ્ધાળુઓ, અકીદતમંદો અને યાત્રાળુઓની અપેક્ષા હતી અને અત્યારે માન્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ, કેશુભાઈ પટેલ સાહેબના ખૂબ જ પ્રયાસોથી તે પંચાણું કરોડ જેટલી માતબર રકમ મંજૂર કરવામાં આવી છે. પણ હું સાથે એ અપેક્ષા પણ રાખું છું અને આશા રાખું છું કે એ રકમ તાત્કાલિક ધોરણે વપરાય અને તાત્કાલિક ધોરણે રોડ બને એવી સૌની અપેક્ષા છે.
એ જે પંચાણું કરોડ રૂપિયા ગુજરાત સરકારે મંજૂર કર્યા તે બદલ હું માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની તમામ સરકારશ્રીને અભિનંદન પાઠવું છું અને આભાર વ્યક્ત કરું છું. આ એક એવું યાત્રાધામ છે કે જ્યાં હિન્દુ મુસ્લિમ સમગ્ર ગુજરાત અને ભારત વર્ષમાંથી પગપાળા આવતા હોય છે. આને યાત્રાધામને વધુમાં વધુ સુવિધાઓ પૂરી પાડવામાં આવી એવી હું ગુજરાત સરકારથી અપીલ કરું છું. અને કચ્છની પ્રજાને એક જ સંદેશો છે કે ખૂબ જ એકતા, શાંતિ અને સદભાવના સાથે જેમ આપણા પૂર્વજો રહેતા આવ્યા છીએ તેવી જ રીતે આપણે રહેવાનું છે.
બાપુ, કચ્છની પ્રજાને શું સંદેશો આપશો?
અને માનસ મોહબ્બત, અને અમારું તો પૈગામ છે કે ઇન્સાન સે ઇન્સાન કહો ભાઈચારા, યહી પૈગામ હમારા. તો એ જ પૈગામના સાથે તમામ કચ્છવાસીઓને હું ગુજારિશ કરું છું કે આવા સૂફી સંતોથી આપણે જોડવું રહેવું જોઈએ. એ આ કચ્છની ધરતી તો એક એવી ધરતી છે કે જ્યાં એક બાજુ હાજીપીર છે, એક બાજુ માં આશાપુરાજી છે, તો એક બાજુ લખપતમાં ગુરુદ્વારા ગુરુ નાનક દેવજીનો સ્થાન મોજૂદ છે. તો આપણે ગર્વ હોવું જોઈએ. સાથે સાથે કચ્છ કાશ્મીર મધ્યે પહેલગામ મધ્યે જે આતંકવાદીઓ, ત્રાસવાદીઓએ નિહત્થા બેગુના લોકોની જે હત્યા કરી છે, જેઓને શહીદ કર્યા છે, તેઓને અંતકરણપૂર્વક અહીંયાના મુજાવર પરિવાર તરફથી અને કચ્છની તમામ જનતા તરફથી એક દુઆગીર પીરની હેસિયતથી હું શ્રદ્ધાંજલિ અર્પું છું અને પરમાત્માથી દુઆ કરું છું કે પરમાત્મા તેમની આત્માને પરમ શાંતિ અર્પે. આતંકવાદીનો કોઈ પણ મઝહબ કે કોઈ પણ ધર્મ નથી હોતો. તેઓ ઇન્સાનિયતના દુશ્મન હોય છે અને તેઓને ઇન્સાનિયતના દુશ્મન જ સમજવો જોઈએ. કોઈ પણ ધર્મ કે મઝહબ સાથે તેઓને ન જોડવું જોઈએ અને ઇન્સાનિયતથી ચાલવું જોઈએ.
બાપુ, આજે જે હાજીપીરનો ઉર્સ ચાલુ થયો છે એ બાબતે શું કહેશો?
આજે આપણે કચ્છમાં જે કહેવાય રણની કંધી માથે હાજીપીર દાદાના જે જગ્યા છે એને તમામ હિન્દુ મુસલમાન તમામ જ્ઞાતિ માને છે, એ જગ જાય છે. આખા ગુજરાતમાંથી તેમજ બહારથી પણ બોમ્બેથી માણસો આવતા હોય સલામ માટે અને દર્શન કરવાને જે માનતા કરે છે એની આજે પણ એમનો જાહેર પરચો છે. તો આજે જે અમારો પરંપરાગત જે મેળો આ રમજાન મહિનામાં કારણે રોજા હોય મુસ્લિમ સમાજના, એના કારણે થોડુંક વીસ દિવસ પાછળ કરવામાં આવે છે. પણ આપ જે જાણો છો કે અત્યારે સંખ્યા આ બાજુ ભુજથી નિરોણા બીબર થઈને આમ આવે, આ બાજુ નખત્રાણા થઈને છારી ફુલાઈ થઈને એટલી બધી ટ્રાફિક છે જેની વાત મૂકો. તો એ મેળાનો આજે ઓપનિંગ કરવા માટે બાબા સાહેબ હાજીયાણી એવા જ અમારા હાજી આમન જત તેમજ અહીંયાના રાજુભાઈ ગામના સરપંચ, આપણા ઓતલીભાઈ તેમજ સરકારી કર્મચારી બધા અને ભેગા મળી અને બાબા સાહેબને હાથે અને હાજીયાણીના હાથેથી આજ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને સારી રીતે બધા લાભ લે મેળાનો, બધા સારી નોંધ લઈ જાય એવું આપણે હાજીપીર દાદાને પ્રાર્થના કરીએ. અને વાત રહી વિકાસની, તો અત્યારે જે રોડની ખૂટતી કડી હતી ખરાબ એટલે અતિ ખરાબ જે રોડ હતો અને જે પણ જાત્રાળુ અહીંયાથી આપણી નોંધ એમ થતું કે અહીંયા કોઈ કરવાનું નથી, તો એના માટે જે આ વિસ્તારના કેશુભાઈ પટેલ ધારાસભ્યશ્રી અને સોળ કિલોમીટર એમાં આવે, સોળ અબડાસામાં આવે, સાથે મળી અને સરકારમાં જે રજૂઆત કરી અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એની ગંભીરતા સમજી આ સાઈડમાં ઉદ્યોગ એવી જ રીતે અનેક જાત્રાળુને તકલીફ ન પડે, તાત્કાલિક આખા કચ્છમાં ક્યાં પણ નથી એવો સિમેન્ટ રોડ પંચાણું કરોડનો આ ગુજરાત સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકારે આ રોડ પાસ કરી દીધો અને એના જોગ નંબર પણ આપી દીધા છે. તો આના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર, દેશના વડાપ્રધાન શ્રી અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને તમામ ભારતીય જનતા પાર્ટીનો અમે ખૂબ આભાર માનીએ છીએ. અને હજી પણ સ્થાનિક જે આપણા અહીંયાના મુજાવર જે પરિવાર છે એ બધાનો અહીંયા કને હક હિસ્સો લાગે અને અમારા બાબા સાહેબ છે બધાનો એમની રજૂઆત છે. ભવિષ્યમાં હજી અહીંયા ખૂટતી કડી છે, જે જાત્રાળુને જે તકલીફ પડે છે એના માટે જે લખિત આપશે એને રજૂઆત કરી અને વહેલી તકે થાય એના માટે પણ અમે પ્રયત્ન કરશું. મને શાંતિ હોય સાહેબ ભાઈ.
હા, આપનું નામ અને પરિચય અને આજે જે મેળો ખોલવામાં આવ્યો.
મારું નામ અહમદ અલારખા જત, હું ગુજરાત રાજ્ય હજ કમિટીનો સભ્ય છું અને કચ્છ બીજેપી માઇનોરિટીનો અધ્યક્ષની જવાબદારી નિભાવું છું. સાથે આજે કચ્છના ઐતિહાસિક જેને કહીએ હાજીપીરની દરગાહનો આજે ઉર્સ મુબારક છે. એમાં પધારેલા અમારા અબડાસા મત વિસ્તારના ધારાસભ્ય માન્ય શ્રી આપણા પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ, અમારા પીર શ્રી બાપુશ્રી કોસર અલી બાપુ, જે મોહબ્બત માણસ તરીકે જે જ્યારે એમના દાદાશ્રીએ જે મુહિમ ઉપાડી હતી અને આ મોરારજી બાપુ સાહેબને પણ અહીંયા લઈ આવ્યા હતા, એવા અમારા કોસર બાપુ બાપુ અને મારી સાથે પધારેલા અમારા ઉમરભાઈ, જાહિરભાઈ, અહીંયાના જેને કહીએ ઉમેશભાઈ હાજરીમાં સરપંચશ્રી, અમારા તાલુકા પંચાયતના સભ્ય હોતખાનજી અને ડાયસ પર પધારેલા અમારા આ વિસ્તારમાં આગેવાન અને આ આ વિસ્તારના જેને મેળાની જવાબદારી છે એવા ગોલ સાહેબ ને આમ જનતા અને મુજાવર ભાઈઓ, આજે મેળાનું ઉદ્ઘાટન કરવા માટે અમારા ધારાસભ્યશ્રી અને કોસર બાપુ એમનો રેબિન કાપી અને આ મેળાને ખુલ્લું મૂક્યું એ બદલ અમે એમનો પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ. સાથે સાથે મેળામાં જે દેશ વિદેશ તો આવે છે, પણ સાથે સાથે સૌરાષ્ટ્ર, કચ્છ અને મુંબઈ બધે વિસ્તારોમાંથી આ જાત્રાળુ, હિન્દુ હોય કે મુસલમાન, આજે માથો ટેકવા માટે આ હાજીપીરની દરગાહે પધાર્યા છે. એમનો પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ. અને આ વિસ્તારની અંદર જ્યારે રસ્તાની જરૂર, રસ્તો અને પાણીની અને લાઇટની જ્યારે જરૂર હોય ત્યારે અમે આ ધારાસભ્યશ્રીને પણ વાત કરી, ભુજ વિસ્તારના ધારાસભ્ય કેશુભાઈ ભાઈને પણ વાત કરી અને આપણા કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાને પણ મારે ટેલિફોનથી વાત થઈ અને એમને પણ મેં ચર્ચા કરી છે. એટલે આજે આ પધારે ત્યારે પણ આજે જોક વર્ક લઈને આજે પંચાણું કરોડનો રોડ જે સિમેન્ટનો ક્યાંય નથી કચ્છની અંદર, ગુજરાતમાં મને લાગે નહીં થયો હોય, ગુજરાતમાં પણ નહીં થયો હોય એવો આજે જોક વર્ક લઈને અમારા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા આવ્યા, એમને અમે ખૂબ ખૂબ વધાવીએ છીએ અને ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily Crime News, સત્યની સાથે.